વાત મેષ રાશિની કરીએ. મેષના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજે મહત્વના કામકાજની અંદર તમને સફળતા પ્રાપ્ત થતી જણાશે. માન, સન્માન, પ્રતિષ્ઠા એમાં વૃદ્ધિનું પ્રમાણ પણ તમને જોવા મળી શકે એમ છે. આજના દિવસની અંદર મેષ રાશિવાળા જાતકોમાં વિદ્યાર્થી બંધુઓને અનુકૂળતા રહેતી જણાઈને આર્થિક લાભની શક્યતાઓ આજે વધી શકે એમ છે. આજના દિવસની અંદર પોઝિટિવ લાભ જોઈએ છીએ, સારો ફાયદો જોઈએ છીએ તો ભગવાન વિષ્ણુની આરાધના અવશ્ય કરો. ભગવાન વિષ્ણુના મંત્રનો જપ કરવાથી અવશ્ય આપને સારી સફળતા મળશે અને આપના કાર્યો સિદ્ધ થતા જણાશે. વાત દર્શક મિત્રો આપણે કરવી છે ખાસ કરીને મેષ રાશિવાળા જાતકોને આ ગુરુ મહારાજનું પરિભ્રમણ કેવી અસર કરશે. મેષ રાશિવાળા જાતકોને આ ગુરુ મહારાજનું પરિભ્રમણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગુરુ ગોચરની અંદર મધ્ય પ્રભાવ આપનારો છે. પરિવારની અંદર સુખ સમૃદ્ધિની અંદર વધારો કરશે અને ક્યાંક ને ક્યાંક મંગલ કાર્ય તમારા સંપન્ન થતા જણાશે. આ સમયગાળાની અંદર પરિવારની સાથે તમારે લાંબી યાત્રાના યોગ બની શકે છે. કોર્ટ કચેરીને લગતી જો સમસ્યા હોય તો આ સમસ્યાઓ તમારી દૂર થતી જણાય અને આર્થિક લાભની શક્યતાઓ પણ વધવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. વાત કરી લઈએ મેષ રાશિવાળા જાતકોએ કયો ઉપાય કરવો જોઈએ. ગુરુના રાશિ પરિવર્તનના લીધે તમારે રોજને માટે કેસરવાળું દૂધ તમારે અવશ્ય ગ્રહણ કરવું જોઈએ. પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે આજે લાભ પ્રાપ્તિના સુંદર મજાના અવસરો તમને પ્રાપ્ત થતા જણાશે. આજના દિવસની અંદર શારીરિક સ્વાસ્થ્ય સુખાકારી તમને સારી એવી મળતી જણાય. કર્તવ્ય નિષ્ઠા અને વાકચાતુર્યતાથી તમે તમારા કામને સરળ બનાવી શકો અને આર્થિક સ્થિતિ આજના દિવસની અંદર તમારી અવશ્ય મજબૂત બનતી જણાશે. દર્શક મિત્રો, વાત કરવી છે વૃષભ રાશિવાળા જાતકોને ખાસ કરીને આ ગુરુ મહારાજનું પરિવર્તન કેવી અસર કરશે. ગુરુ મહારાજનું રાશિ પરિવર્તન તમારા પહેલા ભાવની અંદર થશે, જે તમારા જીવનની અંદર ક્યાંક ને ક્યાંક આઠમા અને એકાદશ સ્થાનના પોતે સ્વામી બની રહ્યા છે અને આ ગોચરની અંદર આ ગુરુ મહારાજનું પરિભ્રમણ તમારા માટે લાભદાયી છે. ગુરુનું વૃષભ રાશિની અંદર પરિભ્રમણ ભૌતિક સુખ સાધનોની અંદર વધારો કરશે. તમને પ્રમોશન મળી શકે એમ છે, સારા સમાચારોની પ્રાપ્તિ થઈ શકે એમ છે. વિદેશ જવાની ઈચ્છા હોય તો વિદેશ જવા માટેના પ્રયત્ન કરશો તો અવશ્ય આ પ્રયત્ન તમારા ફલીભૂત થતા જણાશે અને વૈવાહિક જીવનનું સુખ અવશ્ય તમને સારું પ્રાપ્ત થતું જણાશે. ભાગ્યમ ફલતિ સર્વત્રમ, એટલે ભાગ્યનો સુંદર મજાનો સહયોગ અવશ્ય તમને પ્રાપ્ત થતો જણાય. રોજને માટે ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુરુવે નમઃ આ મંત્રનો તમે જપ કરજો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળશે, આપના કાર્યો સિદ્ધ થશે અને તમને સુંદર મજાનો લાભ પ્રાપ્ત થતો જણાય. દર્શક મિત્રો, રહ્યા છો તમારો મનપસંદ કાર્યક્રમ એટલે ભવિષ્ય દર્શન.
વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે વ્યાપારની અંદર, વ્યવસાયની અંદર તમને સારો લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. નોકરિયાત વર્ગને ઉચ્ચ અધિકારી વર્ગથી સારો લાભ મળી શકે એવા સંપૂર્ણ યોગો છે. આજે બઢતીની ઉત્તમ પ્રકારની તકો તમને પ્રાપ્ત થતી જણાશે. પરિવારની અંદર શાંતિનું વાતાવરણ જળવાઈ રહેતું જણાય. આજના દિવસની અંદર બને ત્યાં સુધી ધર્મસ્થાનમાં દર્શન કરવા માટે જજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મિથુન રાશિના જાતકોને ગુરુ મહારાજના રાશિ પરિવર્તનની કરીએ. 1/5/2024 ના રોજ બપોરના સમયે જે ગુરુ મહારાજનું રાશિ પરિવર્તન થઈ રહ્યું છે, એ ગુરુ મહારાજનું રાશિ પરિવર્તન તમારા 12મા સ્થાનની અંદર થઈ રહ્યું છે. મિથુન રાશિવાળા જાતકો માટે સપ્તમ સ્થાન અને દશમ સ્થાનના સ્વામી છે, જેના લીધે તમારા ચોથા, આઠમા અને આઠ, ખાસ કરીને ચોથા, છઠ્ઠા અને આઠમા ભાવ ઉપર એની વિશેષ માત્રામાં દ્રષ્ટિ રહેશે, જેના લીધે માન, સન્માન, પ્રતિષ્ઠા સારા એવા મળી શકે એમ છે. સુખ સમૃદ્ધિની અંદર વધારાનું પ્રમાણ પણ તમે જોઈ શકશો, પરંતુ તમારા ઓચિંતાના ખર્ચાનું પ્રમાણ વધી શકે એમ છે. નોકરિયાત વર્ગને નવી નવી નોકરી, બઢતીના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે, પરંતુ ડાયજેશનને લગતી સમસ્યા, પેટને લગતી સમસ્યા ઉત્પન્ન થતી જણાશે. ખાન પાનમાં પરેજી રાખજો, નહીતર સમસ્યાઓ સર્જાતી જણાશે. તમારા ઘરના બ્રહ્મસ્થાનની અંદર રોજને માટે સવારના પોરમાં અથવા તો મહિનામાં એક વખત ગુરુવારના દિવસે તમારે દૂધ અને કેસરનો છંટકાવ કરવો જોઈએ બ્રહ્મસ્થાનમાં, કારણ કે બ્રહ્મસ્થાન છે ને આપણી નાભી હોય એવી રીતે ઘરની નાભી છે, અને એટલા માટે તમે ત્યાં છંટકાવ કરશો તો પોઝિટિવિટી ક્રિએટ થશે અને સુંદર મજાનો લાભ મળી શકશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને અ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે પારિવારિક સમસ્યાઓનું આજના દિવસમાં તમને સમાધાન પ્રાપ્ત થતું જણાશે. વિદ્યાર્થી બંધુઓને આજે સારી એવી સફળતા મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કોર્ટ કચેરીને લગતા કામકાજમાં પ્રગતિ મળી શકશે. કર્મચારી વર્ગનો સુંદર મજાનો સહયોગ પ્રાપ્ત થઈ શકશે અને આજે તમારે સારો લાભ જોઈએ છે તો આજના દિવસની અંદર વડીલોનું માન સન્માન જાળવો, માતા પિતાના ચરણ સ્પર્શ કરી તમારા દિવસની શરૂઆત કરો, પોઝિટિવ રિઝલ્ટ રહેશે. વાત કર્ક રાશિના જાતકોને ગુરુ મહારાજના રાશિ પરિવર્તનની કરીએ. દર્શક મિત્રો, દેવ ગુરુ બૃહસ્પતિ મહારાજનું રાશિ પરિવર્તન તમારા લાભ સ્થાનની અંદર થશે, જે તમારા છઠ્ઠા અને નવમા સ્થાનના સ્વામી બની રહ્યા છે, જેના લીધે ત્રીજા, પાંચમા અને સાતમા ભાવ ઉપર એની વિશેષ પ્રકારની દ્રષ્ટિ રહેશે, જેના લીધે એના ઉપર પ્રભાવ તમે ઘણો બધો જોઈ શકશો, જેના લીધે તમારી ઈચ્છાઓ પરિપૂર્ણ થતી જણાશે, વ્યવસાયની અંદર વૃદ્ધિનું પ્રમાણ જોવા મળશે. અને આ દેવગુરુ બૃહસ્પતિના લીધે તમારા ઘરમાં કોઈ મહેમાન આવી શકે છે. એટલે કે જો તમે સંતાન ઉત્સુક વ્યક્તિ છો, સંતાનની પ્રાપ્તિ તમારે કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છો, તો ભગવત કૃપાથી તમને સંતાનની પ્રાપ્તિ અવશ્ય થતી જણાશે. સાથે સાથે આ દેવગુરુ બૃહસ્પતિના પ્રભાવના લીધે તમારું દાંપત્ય જીવન સુખમય, આનંદમય અને લાભમય રહેતું જણાશે. રોજ વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. દર્શક મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ ખાસ કરીને ગુરુના રાશિ પરિવર્તનની તમારી રાશિ ઉપર કેવી અસર થશે. વાત આપણે સિંહ રાશિની કરીએ. સિંહના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે આજે મહેનતના પ્રમાણમાં ઓછું ફળ મળી શકે એમ છે. નોકરિયાત વર્ગને વ્યવસાયની અંદર થોડું ઘણું ધ્યાન આપવું પડે. ઉદ્યોગ વેપારની અંદર આજે તમને અનુકૂળતા રહેતી જણાશે. સંતાનના શૈક્ષણિક બાબતના કોઈ પ્રશ્ન હશે તો અવશ્ય તમે એને હળવા કરી શકશો. આજે ગાયત્રી મંત્રનો જપ કરી તમારા દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. સિંહ રાશિવાળા જાતકોને આ ગુરુ મહારાજનું રાશિ પરિવર્તન અત્યંત લાભ આપનારું છે. આ સમયગાળાની અંદર તમારે નોકરિયાત વર્ગને પ્રમોશનના સુંદર મજાના યોગો બની રહ્યા છે. તમે તમારી બુદ્ધિ ક્ષમતા દ્વારા સમાજની અંદર યશ, માન, પ્રતિષ્ઠા સારા એવા મેળવશો ને સાથે સાથે તમારા કાર્યની અંદર પણ વધારો થતો જણાશે. કાર્યક્ષેત્રની અંદર જેટલી તમે ટ્રાન્સપરન્સી રાખશો એટલો તમને પોઝિટિવ રિઝલ્ટ મળતો જણાશે. આ સમયમાં તમે કોઈ પ્રોપર્ટી ખરીદી શકો, કોઈ વાહન ખરીદી શકો, અવશ્ય તમને સુંદર મજાનો લાભ મળતો જણાય. જો ફેમિલી પ્લાનિંગ માટે કરો છો વિચાર તો અવશ્ય ફેમિલી પ્લાનિંગ તમને સારો લાભ આપી શકશે. કયો ઉપાય કરવો જોઈએ? રોજને માટે બની શકે તો બૃહસ્પતિ સ્તોત્રનો પાઠ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે મામા અને મોસાળ પક્ષ તરફથી તમને સુંદર મજાનો લાભ મળતો જણાય. વાણી અને વર્તનમાં થોડી કાળજી રાખવી બહુ જરૂરી છે. સગાવાલાથી થોડી ઘણી પરેશાની રહેતી જણાશે અને ગતે શોકો ન કર્તવ્યો ભવિષ્યમ નૈવ ચિંતયત એવી રીતે જૂની સમસ્યાઓને ભૂલી અને સમાધાનનું વલણ અપનાવશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ઓમ નમઃ શિવાય મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. કન્યા રાશિવાળા જાતકો માટે આ ગુરુ મહારાજનું રાશિ પરિવર્તન અત્યંત શુભ માનવામાં આવ્યું છે. પિતા તરફથી તમને કોઈ મોટા કાર્યની જવાબદારી મળી શકે અને એના દ્વારા તમને સારો લાભ મળતો જણાય. પૈતૃક સંપત્તિના યોગો પણ જણાઈ રહ્યા છે. આ સમયગાળાની અંદર પ્રોપર્ટીની અંદર તમને સારો લાભ મળી શકે, પ્રોપર્ટી તમે ખરીદી શકો અને તમે તમારી પ્રોપર્ટી રિલેટેડ કોઈ સમસ્યા હોય તો અવશ્ય એ સમસ્યા તમારી દૂર થતી જણાશે. જીવન સાથી સાથે સમાજની અંદર તમને લાભ મળતો જણાશે ને એની સાથે સાથે ધાર્મિક કાર્ય કરી શકો અને ધર્મ કાર્યની અંદર તમને સારો લાભ મળી શકે. બને ત્યાં સુધી અઠવાડિયામાં એક વખત અથવા રોજ કોઈ ધર્મ સ્થાનમાં દર્શન કરવા માટે જજો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત રાશિની કરીએ. તુલાના અક્ષર છે અને તજ, એનો સ્વામી બને છે શુક્ર મહારાજ. મહત્વના કામકાજની અંદર આજે તમને થોડો ઘણો વિલંબ મળતો જણાશે. આર્થિક બાબતની અંદર આજે તમને સારો લાભ મળી શકે.
ભાગ્યોદયની આજે ઉત્તમ પ્રકારની તકો મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. સ્વાસ્થ્ય બાબતે આજે તમારે કાળજી રાખવી બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર પોઝિટિવ લાભ જોઈએ છીએ, સુંદર મજાનો તમારે ફાયદો જોઈએ છે તો અવશ્ય ભગવાન વિષ્ણુની આરાધના તમે કરજો, જેથી આપને સુંદર મજાનો લાભ મળી શકે. તુલા રાશિવાળા જાતકોને આ ગુરુ મહારાજનું રાશિ પરિવર્તન થોડુંક તકલીફ વાળું છે, પરિશ્રમ વાળું છે, સમસ્યા વાળું છે. આ સમયની અંદર મહેનત વધારે કરવી પડશે, ફળ ઓછું મળશે, પરંતુ ગીતાનો એક શ્લોક યાદ રાખી લેવાનો, કર્મણ્યે વાધિકા રસ્તે મા ફલેષુ કદાચન. આ શ્લોકને યાદ રાખશો તો અવશ્ય આગળ જતા તમને સારી સફળતા મળતી જણાશે. વિશ્વાસઘાત થઈ શકે એમ છે, એટલે આ 13 મહિના કોઈ ઉપર આંધળો વિશ્વાસ ન કરવો તમારે બહુ જ જરૂરી છે. ડોક્યુમેન્ટ્સને લગતા કામકાજની અંદર થોડી ઘણી ગડબડી થઈ શકે, માટે કોઈ કાગળમાં સહી કરવી હોય તો સમજી વિચારીને સહી કરજો, નહીતર સમસ્યાઓ સર્જાતી જણાશે. શત્રુઓ તમારા ઉપર ષડયંત્ર રચી શકે, માટે ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે. ધનહાનિની શક્યતા વધી શકે એમ છે, પેટ સંબંધિત દર્દોની શક્યતા વધી શકે એમ છે અને સાથે સાથે પડવા વાગવાના યોગ પણ બની શકે એમ છે. માટે આ 13 મહિના થોડીક સાવચેતી રાખવી બહુ જ જરૂરી રહેશે અને એટલા માટે જ સાવચેતી રાખશો તો અવશ્ય સારો લાભ મળી શકે. જય ગુરુદેવ દત્ત દયાળ, તું જ એક જગમાં પ્રતિપાળ. દત્ત બાવનીનો રોજને માટે પાઠ કરજો, સમસ્યા ભગવત કૃપાથી દૂર થશે, સારો લાભ મળશે અને તલવારનો ઘા સોયથી રૂજાય એવી વસ્તુ બનતી જણાશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે ભાગીદારીવાળા કામકાજથી અવશ્ય આપને સારો લાભ મળી શકે એમ છે. વેપારીઓની સાથેના સંબંધ તમને સારો લાભ અપાવી શકે એમ છે. કોઈ પણ પ્રકારની ઉધારી આજે ન કરવી તમારે બહુ જ જરૂરી છે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડુંક ધ્યાન રાખજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. આજના દિવસની અંદર આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરજો, અવશ્ય આપને સારો લાભ મળતો જણાશે. વૃશ્ચિક રાશિવાળા જાતકોને વૃષભ રાશિની અંદર ગુરુ મહારાજનું રાશિ પરિવર્તન અત્યંત સારું છે, લાભદાયી છે. જેના લગ્ન નથી થયા ને એને લગ્નની વાતો આવી શકે એમ છે. એટલે 10 વર્ષનું છોકરું હોય તો એને નહીં વિચારવાનું કે મારા લગ્ન કેમ ના થયા. લગ્નની ઉંમર થઈ જાય અને જો એના લગ્ન ના થયા હોય તો અવશ્ય ભગવત કૃપાથી લગ્નના યોગો તમારા બની રહ્યા છે. પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. પ્રેમ સંબંધોની અંદર પણ તમને લાભ મળતો જણાય ને શિક્ષા ક્ષેત્રની અંદર અવશ્ય આપને સારો લાભ આ ગુરુ મહારાજ આપી શકે એમ છે. જે લોકો એકાઉન્ટને લગતો વ્યવસાય કરી રહ્યા છે, જે લોકો બેન્કિંગ ક્ષેત્ર સાથે જોડાયેલા છે, આવા લોકોને ઉન્નતિ પ્રગતિના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. જીવન સાથી સાથે દાંપત્ય જીવન મધુર બનતું જણાશે અને આ સમયની અંદર જો તમે તમારા દાંપત્ય જીવનમાં તમારા જીવન સાથીના વિચારો લેશો તો અવશ્ય કાર્યમાં તમને સારી પ્રગતિ મળી શકે એમ છે. બની શકે તો રોજને માટે તમારા વડીલોનું માન સન્માન જાળવી ચરણ સ્પર્શ કરી દિવસની શરૂઆત કરજો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. ધન રાશિની કરીએ.
ધનના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ભાગ્યમ ફલતિ સર્વત્રમ, ભાગ્યોદય માટે આજે તમને નવી નવી તકો પ્રાપ્ત થતી જણાશે. ધીરજથી કામની શરૂઆત કરશો તો અવશ્ય સારો લાભ મળતો જણાય. મિત્રો સાથે સામાન્ય મતભેદ રહેવાના સંપૂર્ણ યોગો છે. આજના દિવસમાં તમારે અચાનક ક્યાંક બહારગામ જવાનું થઈ શકે અને અવશ્ય તમને સારો લાભ પણ મળી શકે. આજે બને તો કોઈ મંદિરમાં જજો, તમારી શક્તિ મુજબનું દાન કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. ધન રાશિવાળા જાતકોને આ ગુરુ મહારાજનું રાશિ પરિવર્તન થોડું ઘણું તકલીફ પરેશાની આપવા વાળું છે. આ સમયની અંદર ઘણા બધા વાદ વિવાદો ઉત્પન્ન થશે, કાર્યમાં ઘણી બધી બાધાઓ ઉત્પન્ન થશે અને કોર્ટ કચેરીને લગતી સમસ્યા હોય તો એ સમસ્યા પણ તમને તકલીફ આપી શકે એમ છે. કોઈ પણ પ્રકારની બીમારી લાગવાના સંપૂર્ણ ચાન્સીસ છે, માટે ખાન પાનમાં પરેજી રાખવી તમારે બહુ જ જરૂરી રહેશે. કાર્યક્ષેત્રની અંદર વધારે મહેનત કરશો પછી તમને પ્રગતિ મળી શકે અને ખર્ચનું પ્રમાણ પણ વધવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. ઓછો લાભ મળતો હોય અને વધારે ફાયદો જોઈએ છે તો દર ગુરુવારના દિવસે ગુરુવારનું વ્રત કરો અને રોજને માટે મધુરાષ્ટકમનો પાઠ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે વ્યાપારની અંદર નવી નવી યોજનાઓ તમે સફળ બનાવી શકશો. નવા લોકો સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. દૈનિક જીવનની અંદર મુશ્કેલીઓમાંથી તમને રાહતનો અનુભવ થતો જણાશે અને તમારા માતાના સ્વાસ્થ્ય બાબતે તમારે સાવચેતી રાખવી બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર તમારા કુલદેવીની આરાધના કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિવાળા જાતકોને વૃષભ રાશિની અંદર થતા ગુરુ મહારાજનું રાશિ પરિવર્તન કેવી અસર કરશે? ગુરુ મહારાજનું રાશિ પરિવર્તન, જો તમે ગર્ભાધાન માટે વિચાર કરી રહ્યા છો, સંતાન માટે પ્રયત્ન કરી રહ્યા છો, તો અવશ્ય ભગવત કૃપાથી તમને ફેમિલી પ્લાનિંગની અંદર લાભ મળી શકે એમ છે. શિક્ષા પ્રાપ્તિ માટે વિદ્યાર્થી બંધુઓને સારો લાભ મળી શકે. કોઈ પણ જગ્યાએ બહાર જવાનું વિચારતા હોય તો અવશ્ય બહારી યાત્રાઓ થઈ શકે એમ છે અને એના દ્વારા તમને સારો લાભ મળતો જણાય. પ્રોપર્ટી બાબતે તમને મિશ્ર ફળ મળતું જણાશે ને ક્યાંક ને ક્યાંક ઉતાવળિયા નિર્ણય તકલીફ આપી શકે એમ છે. વ્યવસાયની અંદર બને ત્યાં સુધી કદાચ વિલંબ થાય, કોઈ પાસેથી રૂપિયા ઉધાર લ્યો, 7 દિવસનું લઈને લીધા હોય તો સામેવાળાને 15 દિવસ કહેવાના, જેથી તમારે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ઉત્પન્ન થાય નહીં. ધન ખર્ચની હાનિની શક્યતાઓ વધી શકે એમ છે ને બને ત્યાં સુધી ધન બચાવવાના પ્રયત્ન કરજો, અવશ્ય તમને સારો લાભ મળી શકશે. રોજને માટે લક્ષ્મી નારાયણ ભગવાનની પૂજા તમને પોઝિટિવ રિઝલ્ટ આપતું જણાશે. કોલર કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે સમાજની અંદર આર્થિક સહકાર તમને પ્રાપ્ત થતો જણાશે. આજના દિવસની અંદર ખાસ કરીને તમારા કાર્યની અંદર તમને હરીફાઈવાળા કામકાજની અંદર સારી સફળતા મળી શકે અને સંપત્તિને લગતા કામકાજમાં આજે તમને સારો સહયોગ મળતો જણાશે. કરેલી મહેનત એનું સુંદર મજાનું ફળ તમને મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મહેસ્કરાય ચ નમઃ, ભગવાન શિવની આરાધના કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કુંભ રાશિવાળા જાતકોને ગુરુ મહારાજનું રાશિ પરિવર્તન, જમીન મકાનને લગતી સુખાકારી તમને સારી એવી પ્રાપ્ત થઈ શકે. ગાડી ખરીદવાના 13 મહિનામાં યોગો પણ બની રહ્યા છે. આ સમયની અંદર પ્રોપર્ટીની અંદર જો પૈસા ઇન્વેસ્ટ કરશો તો અવશ્ય સારો લાભ મળશે. કોઈ પણ પ્રકારના વ્યવસાયની અંદર વૃદ્ધિનું પ્રમાણ તમને જોવા મળશે અને નોકરિયાત વર્ગને કાર્યસ્થળે પ્રમોશન મળવાના પણ ચાન્સીસ બની રહ્યા છે. રોજને માટે ગુરુ મંત્રનો જપ કરજો, અવશ્ય સારો લાભ મળી શકશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે ભૌતિક સુખ સાધનોની અંદર વધારો તમને પ્રાપ્ત થતો જણાશે. નોકરિયાત વર્ગને યશ, માન, પ્રતિષ્ઠા સારા એવા મળી શકે. પારિવારિક જીવનની અંદર સુખ સાધનોની અંદર વધારો મળતો જણાય અને સ્વજન મિત્રોનો સહયોગ પણ આજે તમને સારો એવો પ્રાપ્ત થઈ શકશે. આજના દિવસની અંદર સારો લાભ જોતો હોય તો કેસરવાળા જલથી ભગવાન વિષ્ણુનો અભિષેક કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મીન રાશિવાળા જાતકોને આ ગુરુ મહારાજનું રાશિ પરિવર્તન કાર્યક્ષેત્રની અંદર ઉન્નતિ પ્રાપ્ત કરાવડાવશે. મિત્રોથી તમને સારો લાભ અપાવડાવશે. ભાઈ બહેનની સલાહ લઈ અને ચાલશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકે એમ છે અને જીવન સાથી સાથેના સંબંધો પણ તમે મધુર બનાવી શકશો. પિતાનું માન સન્માન જાળવશો તો અવશ્ય આ ગુરુનું જે પરિવર્તન છે તમને પોઝિટિવ રિઝલ્ટ આપતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? રોજને માટે ગુરુવે નમઃ મંત્રનો જપ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. રોકાઈએ.